એટેક આવી જાય ને, આને સંભાળવો મુશ્કેલ. તાર્યા 61 પાટલા હતા અહીંયા. તો રામ રામ ડાયરા ને, તો આજ છે 22/5 અને ગુરુવાર, બુધવાર, સોરી બુધવાર. તો આજે અમે લોકો જઈએ છીએ બગોદરા. જો બાપા સીતારામની, અમારા ગુજરાતી લોકો, આપણે ગુજરાતીમાં જ લોકો કહે, તો બાપા સીતારામની અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ. અમારું ગ્રુપ ગુરુકૃપા પાન પાર્લર, જે દિવાળીએ પગપાળા જાય ને એ લોકો માટે અમે કેમ્પ કરતા. તો હવે કેમ્પ અમે લોકોએ બંધ કર્યો હતો, ત્યાં અમે મઢુલી બનાવી છે, ત્યાં આજે છે પ્રાણ પ્રતિષ્ઠાનો. તો એટલે આપણે લોકો જશું ત્યાં આજે. અને ગાડીઓ જવા માંડી છે, બહુ બધી ગાડીઓ છે. અને 65 કે 61 હવન કુંડ પણ છે, ત્યારે તમને બતાવીશ. અને અમે રાતે ગયા હતા બાપા સીતારામની મૂર્તિ લઈને ત્યાં દેવા માટે, પૂજા માટે. તો અત્યારે શોભાયાત્રા, જો શોભાયાત્રાનો પ્રોગ્રામ છે. તો ગાડી ઉપર ગાડીઓ જવા માંડી છે. જો આ ધીમે ધીમે બધું ખાલી થઈ જવાનું છે. અને તડકો એટલો છે કે આપણા ગોપરોની એક બેટરી તો ગઈ, ફૂલી ગઈ, ડેટકો થઈ ગઈ. એટલે 6000ની દાંડી આવી ગઈ છે મસ્તની કડક. તો ચલો બોલો બજરંગદાસ બાપાની જય. ગાડી ગઈ,
ક્યાં વહી જવું છે?
હવે આટલા વૈધા છીએ,
જવાનું છે.
વૈધા કરતા જો
જતીન કાકા.
વિડીયો ચાલુ છે. બજરંગદાસ બાપાની જય. લે જિંદગી હો તો એસી ભાઈ બંધ દાંત કાઢે. કેવા મળદ ના ફાડ્યો એમ. પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છીએ, કારણ કે ટાંકો હતો આખો ખાલી. ગરમીનો જો અમારો આ ભાઈ ભાગી ગયો બહાર, હાલત ખરાબ થઈ ગઈ છે.
ભૂક્કા કાઢ.
પેલા 2510 નું કીધું છે, આવે છે અહીંયા, દેખાય છે ને ભાઈ, બે ગયા ગરમીના. બોલો એ ક્યાં ચીજ હે?
ભૂરા હવા જોઈ લે, ના હોય તો ફૂંક મારીને ભર લે.
ચલો રેડી. આ ભાઈનું પસવાડું બળી ગયું, સીન રહી ગયો, કેમેરો તો પાછળ. એટલી ગરમી છે, જબરજસ્ત બળી ગઈ.
કાકા ભાઈ ગાડી ઉપરથી નીચે ઉતરી ગયા.
ઉપરથી તો ઉતરી ગયા ભાઈ, ખંજરવા માંડી એવી લાલ થઈ ગઈ હતી બાપ ગરમી જોવા ને. આ જુઓ
16 ઉપર એસી છે, કોઈ કામ નહીં કરતું.
સખત કાચ ખોલીએ તો લૂ આવે.
ગરમીને નજરમાં રાખીને વચ્ચે હોલ્ટ લઈ લીધો છે હોનેસ્ટમાં. આ અમારી ગુજરાતની મોસ્ટ ફેમસ હોટલ છે. અંદર ગીત વાગે, પાછું જવા દે મને. તો અમારી ગુજરાતની મોસ્ટ ફેમસ હોટલ હોનેસ્ટ, જ્યાં તમને ખાવાનું બહુ મસ્ત મળી જશે. તો હવે અંદર બધા ખાવાનું લઈને બતાવી દો, પણ મ્યુટ કરી દઈશું. આની હાલત બહુ ખરાબ થઈ ગઈ ગરમીની. તો ફાઇનલી આવી ગયા અહીંથી સીધે સીધા રાજકોટ જવા માટે. અહીંથી નીચે જાઓ એટલે અમરેલી ભાવનગરવાળો રસ્તો આવી જાય, તો આપણે ત્યાંથી અંદર જતું રહેવાનું, તો આગળ આવી જશે. આ નવો બ્રિજ બન્યો, હમણાં જ ઓપનિંગ થયું.
હજી કલર કામ ચાલુ જ છે.
એ તો જોતા જ હશે ને. ગરમી આ છે 46 ડિગ્રી, હા એલર્ટ છે ગુજરાતમાં. તો અમે બધા નીકળ્યા છીએ, ખરી ખોપડ્યું છીએ અમે બધી. અહીંથી અંદર આ તુલસી હોટલ બહુ મોસ્ટ ઓફ ફેમસ હોટલ. અને આ સામે ખોડલ આવી ગયું, ને કાંઈ અલગ હતી.
આમીન સાઈડ છે અંબર.
અંબર તો સામે આવે.
તુલસી આ કે ઓલી
અહીંથી સીધે સીધું સારંગપુર, અમરેલી, ભાવનગર. તો પછી HP નો પેટ્રોલ પંપ આવશે, ત્યાંથી એક્ઝેક્ટ એની બાજુમાં લાલ ભાઈ રહ્યા. અહીંયા લોકોએ પાર્કિંગ કરી છે. તારે આ મઢુલી અમારી આપણે નહીં બનાવી, ગામવાળાએ બનાવી. આપણે ખાલી મૂર્તિને જ પહોંચાડશે ગુરુ કૃપા મંડળ ગ્રુપ તરફથી. તો અહીંથી હવે જાય અંદર, મળીએ. પહેલાં તો ગોતીએ આપણા બધા છે.
કાલ રાતે
ના ના, અહીંયા ગોગા મહારાજનું મંદિર છે ને ત્યાં. હા, જો આવતા વેચ આ ચા પીએ, ગરમીમાં રે હકતો નહીં, ચા લઈને બેઠો છે. તું જ ભાઈ, આની હાલત કેવી થઈ હતી જીગા?
આનાથી કઈ નહીં, ખતરનાક ખતરનાક, ખોટી વાત છે.
એટેક આવી જાય ને, આને સંભાળવો મુશ્કેલ પડ્યો માસી. આને ગરમીમાં કાઢો બહાર, આ રહી નહીં શકતો. ચા કેસી હે?
ચા એક નંબર છે.
બઢિયા અંબર જૈસી છે.
તો હા, હમને બી કલ રાત કો 3 ઠપકા લી હતી એક સાથ. હવે તમને બતાવું આગળ અહીંયા હવન કુંડ ને એ બધું છે. હા, અહીંયા છે તાર્યા 61 પાટલા હતા અહીંયા. આ મેન હવન કુંડ અને બાપાની મૂર્તિ આપણે અહીંયા રાખી હતી, પણ અહીંથી હવે કંઈક લઈ ગયા કદાચ, મારા ખ્યાલથી રામજી મંદિર લઈ ગયા છે. બાકી હતી તો અહીંયા જ. અને હવન કુંડ હજી હમણાં જ પૈતો ને,
હા બસ 10 10.
10 મિનિટ આપણે મોડા થયા આના હિસાબે, બાકી 10 મિનિટ પહેલાં જ પૈતો. હું આ રે જો, આ રે બાપાની મૂર્તિ આમાં છે. તમે જ મોડા થઈ જાઓ છો યાર,
ધીરુ બાપાને પેલો હોપારીનો ડબ્બો અને તમાકુનો ડબ્બો લઈને બેહાડી દીધો હોત તો અહીંયા ઘડીક.
હા, વકરો થઈ જાત ને તમારે.
વકરો થઈ જાવ જબરજસ્ત.
આપણા વાળા તો મૂકે જ નહીં તો.
લાવો કે બે ખાતામાં લખી નાખજો કે.
હવે અહીંયા જવાનું, સાફા બાંધશું. ડીજે બીજે આપણી માટે આવ્યું કાકુ? શું વાત છે? હા, ડીજે. બધાની ગરમીની હાલત ખરાબ થઈ ગઈ, જો બધા બેહી ગયા સાઈડ. તો સાફાનો તો મેળ નાખ્યો, કારણ કે માણસ એક હતો બાંધવા વાળો અને બંધાવાળા આટલા બધા, એટલા એટલે આટલા લોકોના જ બંધાણા, 3-4 જણાના. અમે કોઈ બાંધા નહીં, અમે લોકો જાય એમને એમ ધૂમ મચાવીશું. હવે
અમે તો રહી ગયા બે.
લાઈનમાં ઊભા રહી જાવ ને. હામયા થાય હામયા.
બસ બસ
આઈ આઈ I think છે.
થઈ ગયા પાંચ પાંચ થઈ ગયા ને. હાલો
અરે આ મૂર્તિ
માતઃ સૂર્યો વેન આવહ સમુદ્યા ઉપમા અસ્ય વિષ્ટાઃ. સીતારામ બાબા કી જય. ઇદં વિષ્ણુર્ચક્રમે ત્રે. હવે ત્યાં આગળ એમાં પધરાવો અને પછી આવો અને આ મૂર્તિ મજબૂત કપડું ઊંચું કરો, મને બહાર નીકળવા દો.
હવે નીચે હાથ રાખો, નીચે કપડું મૂકી દો, કપડું મૂકી દેજો, કપડું મૂકીને હાથ રાખો ખાલી નીચે.
આ બાજુ આવવા દો, અમારી બાજુ આવવા દો.
કપડું ભલે રહ્યું.
આમ હવે ત્યાં આગળ એમાં પધરાવો અને પછી આવો અને આ મૂર્તિ મજબૂત કપડું ઊંચું કરો, મને બહાર નીકળવા દો.
નીચે રાખો. હવે નીચે હાથ રાખો, નીચે કપડું મૂકી દો, કપડું મૂકી દેજો, કપડું મૂકીને હાથ રાખો ખાલી નીચે.
આ બાજુ આવવા દો, અમારી બાજુ આવવા દો.
કપડું ભલે રહ્યું.
આમ
નીચે રાખો.
હવે ત્યાં આગળ એમાં પધરાવો અને પછી આવો અને આ.
બરોબર, આમ વયો જાઉં છું, સાઈડમાં વયો જાઉં.
નીકળી ગઈ, નીકળી ગઈ, નીકળી ગઈ. બાપા સીતારામ.
તો ફાઇનલ હવે બધા જ આવ્યા છીએ હવે પાછા મઢુલી બાજુ. આમાં હવે કાળું કાળું આવતું છે, કેમ ખબર? જો તો ઓલી બાજુ આવે છે ને, હા તો વાંધો નહીં.
આવે આવે આવે
આવે છે, હું આવી રહ્યો છું.
હા, તો હવે જાય છે બધા મઢુલી બાજુ, કારણ કે 1 કિલોમીટર હાલવાનું છે અહીંથી. જો સામે લાઇટ થઈ ને મઢુલી છે, હા લાઇટનું કાંઈ છે નહીં, ગામડું છે એટલે. તો હવે જાય પડશે. રેપજપ ફૂલ ડાન્સ કર્યો, જો કે તમે લોકોએ જોઈ લીધો હશે. હા બાપા સીતારામ.
હા, બાપા સીતારામ.
તો ફાઇનલી આવી ગયા છીએ આપણે મઢુલીમાં. મીન્સ કે મઢુલીની બહાર મઢુલી આ રહી. અહીંયા પૂજા થઈ હતી, યજ્ઞ 61 યજ્ઞ હતા, 61. તો બસ હવે પ્રસાદી લેવું, અહીંયા પ્રસાદી લેવાનું છે. તો આવી ગયા છો બધા ગરમીના પરસેવો લુએ છે. તો કેવો લાગ્યો વિડીયો તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો તમે લોકો આપણને. તો બાકી હાલો હવે પ્રસાદીની કેટલી વાર છે?
તૈયારી છે, ચાલુ.
એક આને ડાન્સ નહીં કર્યો, આને નહીં કર્યો, આમાં કોઈમાં કોઈ નહીં કર્યો, અમે બે જ કર્યો.
એ ભાઈ, પેલા જ કર્યો તો બતાવું વિડીયો, બતાવું વિડીયો.
આવી જાય આમાં, આમાં આવી જાય તમ તારે.
ફૂલ નાચ્યું હે, ફૂલ ફૂલ નાચ્યા હે, ફૂલ.
હા, કેવી મજા આવી ઇન્સ્ટાગ્રામ અને?
ચાલુ હમને કિયા થા બ્રો,
હા
ચાલુ હમને કિયા, ખતમ તુમને કિયા. ક્યા?
ચાલ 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 ચાલ, ફેંકા મત માર. તો ચલો હું તમને પહેલાં યજ્ઞ બતાવી દઉં, પછી પ્રસાદી લેવા આપણે જતા રહીએ અને પછી વિડીયો કરી દેવું કદાચ એન્ડ. તો હારી આ અક્ષર યજ્ઞની અહીંયા પૂજા થઈ હતી. આ મેન કુંડ કેટલો ઊંડો છે અને આ બીજા બાકી નાના નાના કુંડ. આ સાઈડ છે ટોટલ, આ 61મો, આ મોટો. તો ચલો હવે જાય આપણે થોડું. હા હા, હવે ફાવ્યું. તો હવે જાય આપણે લોકો પ્રસાદી લેવા માટે, કારણ કે હવે થાયકા છે, થોડોક આરામ કરશું. બાકીના જો આ બે ગયા, આ ગ્રુપ બેઠું નહીં. હવે આમાં કેમ લાઈટ ચાલુ છે? ચલો ચલો,
રોજ ખાવાના એમ.
પ્રસાદી આવી ગઈ છે આપણે. જો બધા પોતપોતાની રીતે ગ્રુપ કરી કરીને બેસી ગયા.
મન કે છે એનું શાક
તો ચલો હવે આપણે ખાઈ લઈએ મસ્ત પેટ ભરીને.
ભાઈ કે.